તો ભાઈ ઉતાર નાખી છે કમ્પ્લીટ. હવે દુકાન છે અહીંયા, સમોસાની ડીશ થઈ ગઈ તૈયાર આપણી. તો મિત્રો ખાલી કરી નાખી છે આપણે, પોગની પેટી નાખી છે. તો મિત્રો ઉતારી નાખ્યા છે અને ખાલી ખોખા છે, હવે પાછા ખાલી ભરી દઈ. તો ભાઈ કમ્પ્લીટ આ લિક્વિડ હતું એ ભરાઈ ગઈ છે. તો જય માતાજી મિત્રો, જય બાપા સીતારામ. ફરી એક વખત સ્વાગત છે આપણા નવા બ્લોગની અંદર. કેમ છો? મજામાં રહીશો ભાઈ? આપણે પણ મજામાં જ છીએ. તો ભાઈ કાલે આપણે કાગળ લઈને વહી આવ્યા હતા, પણ પવન હતો એટલે નાખ્યો નહોતો. નાખવાનો હમણાં કંઈ વાદળ ને એવું છે ને એટલે નાખવાનો નથી. અને આપણે જવાનું છે મારા પટેલને ઓલે, તો નીકળી ગયા છે. પપ્પુબેન ને જો અહીંયા રમે છે બધાય. તો જઈએ સવાર સવારમાં, કારણ કે ભાઈ ગાડી નથી લઈ જવાની, એટલે આપણે સવારમાં વહેલા જવું પડે એમ છે. તો નીકળી જઈએ ફટાફટ, નકર મોડું થઈ જાય પાછું. તો બન્યા રહેજો બ્લોગમાં. આજે જવાનું છે આપણે મારા પટેલને ઓલે. તો મિત્રો કોરડા પહોંચી ગયા છીએ. કોરડામાંથી આપણે જવાનું છે ભાઈ રિક્ષામાં, કારણ કે ભાઈ ગાડી તો આપણી છે નહીં, ગાડી મારા પપ્પાને એને જોતાની છે. તો રિક્ષામાં અહીંથી જવાનું છે. કોટડા આવી ગયા છીએ, તો રિક્ષા મળે એટલે નીકળીએ ભાઈ. ફાઇનલી મિત્રો ભોગી ગયા છીએ ભાઈ મારા પટેલને ઓલે, કારણ કે ભાઈ શૂટિંગ ન થયું એનું કારણ તમને કહી દઉં. કારણ કે સવારમાં ભાઈ આપણે નીકળ્યા ને ત્યારે આપણા ફોનમાં ચાર્જિંગ ઓછું હતું ને લાઇટ નહોતી, ઇન્વર્ટરને એવું બધું આપણા ઘરે છે, પણ એમાં આજે એમાં પણ ચાર્જિંગ નહોતું, એટલે પૂગી ગયા છીએ. શરૂઆત કરી દીધી છે. માલ આપણે નાખવાનો છે. મારા બેન સોડા ધોવે છે, અહીંયા મારા પટેલને સોડા ભરવાની છે, અહીંયા ભરેલી છે ને આપણે લિક્વિડ નાખવાનું છે અંદર. મોડા પી ગયા હતા આપણે, અને ભાઈ ચાર્જિંગ હતું નહીં એટલે શૂટિંગ થયું નહીં. તો પૂગી ગયા છે. હવે શરૂઆત કરીએ પાછા, અને વાગી ગયા છે અગિયાર. અને ભાઈ સાંજનો પાછો ફેરો મારવા પણ જવાનું છે. તો ગાડી પડી છે અહીંયા. ફાઇનલી મિત્રો ભાઈ આપણે સોડા ભરાઈ ગઈ છે. બે ત્રણ લોટ ભરાઈ ગયા છે. મસાલા, કાળી મસાલા પણ ભરાઈ ગઈ છે, મસાલા ભરાઈ ગઈ છે, ઓરેન્જ ભરાઈ ગઈ છે, આ બાજુની સાઈડ પડી છે. પછી આ ગ્રીન ભરવાની છે, વ્હાઈટ જે તો એ ભરાય છે, પેકિંગ થાય છે. આ લિક્વિડ આનું એટલું છે, એટલી ભરાઈ ગઈ છે. અને ભાઈ વાગી ગયા છે, એક વાગી ગયો છે, તો આપણે થઈ ગયો છે. એટલી બાકી છે, બે ત્રણ ખોખા બાકી છે. અને આ લિક્વિડ આમાં છે એ આપણે નાખી દઈએ.
તો ભાઈ કમ્પ્લીટ આ લિક્વિડ હતું એ ભરાઈ ગઈ છે, એટલી પેટી માલ ભરાઈ ગયો છે. આ બાકી છે કારણ કે ભાઈ લિક્વિડ બનાવવાનું છે. તો વાગી ગયો છે એક, તો પહેલાં ખાઈ લઈ, ખાઈને પછી શરૂઆત કરશું આપણે. તો ભાઈ એક વાગી ગયો છે તો ખાઈ આવીએ. લિક્વિડ પૂરું થઈ ગયું છે, થોડીક હજી ભરવાની બાકી છે. પછી ખાઈને આવીને પછી શરૂઆત કરીએ. લિક્વિડ બનાવવાનું છે તો લિક્વિડ બનાવીને પછી શરૂઆત કરશું. તો ખાઈ લઈએ હવે. તો ફાઇનલી મિત્રો ખાઈને કમ્પ્લીટ વહી આવ્યા છે ભાઈ, અને વાગી ગયા છે ત્રણ. તો હવે ભાઈ છે ને સોડાનું લિક્વિડ બનાવી નાખ્યું છે આપણે, ગ્રીનનું ભરીને વહી આવ્યા છીએ. શરૂઆત જ કરવાની હતી પણ છે ને લાઇટ વહી ગઈ છે, છે નહીં. હવે ત્રણ વાગી ગયા છે એટલે ભરાઈ ગયેલી છે આમાં. તો ભાઈ લાઇટ નથી ને તો આપણે ગાડી ભરી લઈ, એટલે ગાયગા ભરાઈ જાય અને નકર મોડું થઈ જાય પાછું આપણે ફેરો મારવા જવામાં. તો ગાડી ખાલી કરવાની છે પહેલાં, ખાલી કરીને ભરી લઈ, ભરીને પછી ભાઈ મૂકી દઈ, લાઇટ આવી જાય તો ઠીક છે. આવડી આ ભરાઈ ગયેલી છે અને ખડકવાની છે આપણે ગાડીમાં. તડકો લાગી ગયો હોય ને તો ભાઈ સોડા પી લેજો તમે. આપણે તો હમણાં શરબત પીધું જ છે અહીંયા વરિયાળી જો આ પડ્યું મસ્ત હે. તો તડકો બડકો તમને લાગી ગયો હોય તો સોડા પી લેજો. અને એક ખાસ કમેન્ટ કરીને આપણને જણાવી દેજો ભાઈ કે તમે કયા ગામથી ને આપણો બ્લોગ જોવો છો. તો આપણે સોડા દેવા જવાની છે, એ ગામનું નામ છે હું તમને બતાવી દઈશ, પણ બ્લોગમાં બન્યા રહેજો. તો ભાઈ ફાઇનલ મિત્રો લેટ આવી ગઈ છે, ગાડી ખાલી કરી નાખી છે ને ભાઈ ગરમી એટલી બધી થઈ ગઈ હતી ને મોઢું ધોયું ને પછી મેળે એવો પંખો ચાલુ કર્યો માથે, થોડીક ટાઢી આવી, પણ હવે તો આ પતરામાં જે છે ને ગરમ હવા આવવા માંડી પાછી. તો લેટ આવી ગઈ છે, શરૂઆત કરીએ ભાઈ, મોડું થઈ જાય, ફેરો ફેરો મારવાનો છે આપણે, હજી થોડીક સોડા ભરવાની બાકી છે તો ભરવા મળી ફટાફટ. અમારે નાની બેન છે ને ભાઈ લિક્વિડ નાખ્યું સોડાનું, અને આપણે ભાઈ કેરેટ ઉતારવાના છે ધોવાઈ, તો ફટાફટ કરીએ શરૂઆત. તો મિત્રો કમ્પ્લીટ ગાડી ભરી લીધી છે ભાઈ આપણે, અહીંથી ને આથી ભરી લીધી બધી, અને ભાઈ ફેરો મારવા જવાનું છે તો નીકળીએ હવે ફટાફટ. તો મિત્રો ભાઈ ગાડી લઈને નીકળી ગયા છીએ ભાઈ આપણે, જોવો તમે. ને આપણે પહેલાં જવાનું છે ભાઈ, આપણે માળિયા જવાનું છે, ત્યાં દેવાની છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો માળિયા પૂગી જાય.
તો મિત્રો ભાઈ અહીંયા ઊભી રાખી દીધી છે ગાડી, આપણે સોડા ઉતારવાની છે. બે પેટી ખાલી કરી છે, હવે જીરું ને વ્હાઈટ લઈ જવાની છે, તો લેતા જઈ ફટાફટ. તો મિત્રો ઉતારી નાખ્યા છે અને ખાલી ખોખા છે, હવે પાછા ખાલી ભરી દી. આ ખાલી પીડા છે, અહીંયા ખડકવાના છે પાછા, તો ફટાફટ. તો ભાઈ ખાલી પાછી ખડકી દીધી છે, પછી શરૂઆત કરીને જવા દી, નીકળી. તો ભાઈ હવે નીકળીએ, હજી આપણે હવે આગળ જવાનું છે, અહીંયા ઉતાર નાખી છે. તો ભાઈ ત્યાંથી આવી આવ્યા છે ભાઈ આપણે માળિયા, તો અહીંયા ચલાવવાની છે ભાઈ આ દુકાન. તો ભાઈ ઉતારવા મળી ફટાફટ. તો મિત્રો એક દુકાને ઉતાર નાખી છે ને બીજી દુકાને આવ્યા છે ભાઈ માળિયા. અને અહીંયા છે મહાદેવનું મંદિર, જય માળનાથ મહાદેવનું મંદિર છે ગામ માટે. તો આ ઉતારીએ. તો મિત્રો ખાલી કરી નાખી છે આપણે, પોગની પેટી નાખી છે જો તમે. તો પછી આવડિયા ભરવાની છે આપણે ખાલી, થોડીક બહાર છે એ ભરી લઈ, એટલી ગાડી ખાલી થઈ ગઈ છે. તો મિત્રો ભાઈ માળિયાથી નીકળી ગયા છે ને, હવે માળિયાથી આપણે બધાને સોડા દઈ દીધી છે ને, હવે અહીંથી જવાનું છે આપણે ડોળિયા. ડોળિયા જવા નીકળી ગયા છીએ, ફોર લાઈને ચડી ગયા છીએ. હવે અહીંથી યુટર્ન મારવાનો છે આપણે રિટર્નમાં. આગળ જાઓ એટલે મવા આવે, મવા ભાવનગર તળાજા, આમ જાઓ એટલે ઉના અને રાજુલા વેક્ટર એ બધું આવી જાય. તો આપણે એ સાઈડ જ જવાનું છે. તો મિત્રો ડોળિયા જતા પહેલા છે ને આપણી ગાડીમાં થોડુંક પાણી પીવરાઈ ગઈ, કારણ કે ભાઈ તડકો છે તો તરેસ લાગી જાય. તો પેટ્રોલ પંપે આવી ગયા છે જો તમે. તો ભાઈ પાણી પીવરાવી નીકળીએ પાછા, કારણ કે ભાઈ વાગી ગયા છે સાડા છ. તો ફટાફટ જઈ, નકર છે ને મોડું થઈ જાય. થોડુંક પાણી પાઈને ભાઈ આપણે નીકળી ગયા છીએ પાછા ડોળિયા જવા. મસ્ત મસ્ત વાહર આવે છે ફોર લાઈન હવે. હાલો ભાઈ ડોળિયા જવાના રસ્તે. આ જો આ નિરમા ફેક્ટરીના બધા માર્બલ પીડા છે. આગળ જાય છે ભાઈ સમોસા વાળા, ઊભી રાખી દે તો ભાઈ સમોસા ખાઈ નાખવાના છે આજ.
આ મોટા ભાઈ સમોસા ખાવા છે અમારે. ઊભી તો રાખી લાગે, હવે ખાઈ જ નાખવા છે.
સારું ના ભાઈ, વન મારી.
આ તો રાખી દીધી આ ભાઈ. સમોસાની ડીશ થઈ ગઈ તૈયાર આપણી. ભાઈ આ ભાઈને ઘણા વન માર્યા ને તે ભાઈ ઊભી રાખી હો ગાડી, ગાયે ગા જતા હતા. સમોસા ખાઈ નાખી, સમોસા ખાઈને પછી નીકળી ભાઈ ડોળિયા. તો ભાઈ સમોસા ખાઈને કમ્પ્લીટ નીકળી ગયા છે. સમોસા ખાવાની મજા પણ બહુ અલગ આવી, કારણ કે ભાઈ ટાઢો ટાઢો પવન આવતો હતો દરિયાનો, બહુ મજા આવી ગઈ. હવે સમોસા ખાઈને નીકળી ગયા છે પાછા આપણે ડોળિયા. ડોળિયા જવાનું છે ને ત્યાં થોડુંક વાડીમાં જવું પડે, એટલે કારણ કે ભાઈ દાડિયાના બોલેરાને એવું આવતું હોય તો હામું મળ્યું હોય તો ભાઈ બહુ મોડું થઈ જાય, પાછળ લેવી પડે ગાડી, વટે નહીં ગયે ગા. તો નીકળી જાય ફટાફટ, પૂગી જાય ત્યાં. આપણે ભાઈ અહીંયા ઉતારવાની છે. તો ભાઈ મિત્રો ઉતાર નાખી છે બધી આપણે અહીંયા. હવે અહીંથી જવાનું છે આપણે ડોળિયા ગામમાં. ડોળિયા ગામ પીગા નથી, અહીંયા ઉતારી છે બધી. આ દુકાન છે, તો નીકળીએ હવે અહીંથી. વાહ વાહ. મિત્રો ભાઈ ગામમાં એન્ટર થઈ ગયા છે ભાઈ. અહીંથી હવે આપણે જવાનું છે વાડીના રસ્તે, કારણ કે ભાઈ દુકાન છે ગામમાં અંદર છે, ઘણી બધી છે. તો નીકળી ગયા છે ને રસ્તો ભાઈ જો બે બાજુ બાવળિયા છે ને વચમાં રો રસ્તો છે. ક્યારેક વાહન સામું મળી જાય એટલે રિવર્સ લઈ જ લેવાની ગાડી. તો ઘણી આગી છે દુકાન આમ. તો ભાઈ ઉતાર નાખી છે કમ્પ્લીટ. હવે દુકાન છે અહીંયા, આ ઘંટી છે બધું. ચા આવી ગઈ છે, તો ચા પી નાખી. તો આ બધી ઉતારી છે. તો મિત્રો ભાઈ કમ્પ્લીટ ઉતાર નાખી છે આપણે અને ચા પી લીધી છે, ચા આવી હતી. તો હવે અહીંથી નીકળીએ ભાઈ, કારણ કે ભાઈ મોડું થઈ જાય હજી. હજી બે ત્રણ દુકાને ઉતારવાની છે આપણે. સાડા આઠનો સમય થઈ ગયો છે. જો ભાઈ અહીંયા તમામ વસ્તુ મળી જાય, કરિયાણું, દવાણું બવાણું બધું ઘંટી છે અહીંયા. જો આ બધી અહીંયા આ દુકાનનું નામ છે, તમને ખબર છે ને. અહીંયા આપણે બધી સોડા ઉતારેલી છે. તો ભાઈ તમામ વસ્તુ મળી જાય અહીંયા. વાડીઓમાં દુકાન છે, થોડી ગાગી છે. રસ્તો કેવો રહે, આવવામાં મોડું થઈ ગયું હોય તો આમ વાહન મળ્યું હોય તો રિવર્સ લેવી પડે ગાડી. તો બસ હવે નીકળીએ ભાઈ અહીંથી, કારણ કે ભાઈ મોડું થઈ ગયું છે આપણે, સાડા આઠ થઈ ગયા છે મેં તમને કીધું એમ. તો અહીંથી આપણે જવાનું છે હજી આગળ.
તો બન્યા રહેજો બ્લોગમાં, ત્યાં જઈ ત્યાં ઉતાર નાખી. તો ભાઈ નીકળી ગયા છે ભાઈ, મેં તમને કીધું એમ મોડું થઈ ગયું છે, સાડા આઠનો સમય થઈ ગયો છે. અહીંયા આપણે ચા પાણી પી લીધા છે, સોડા ઉતારી ને ભાઈ અહીંયા રસ્તો તો તમને ખબર જ છે, બે બાજુ બાવળી અને વચમાં કેડો, કાંઈ પણ વાહન આવે એટલે ઊભું જ રહી જવાનું.
બે ઘરાક બાકી છે.
ઘણી બધી આપણે આવ્યા ને ત્યાં ટુ વ્હીલર ને એવું સામું મેળ્યું, ઘણી ઊભી રાખી હતી. તો નીકળી ગયા છે અહીંથી ઉતારીને, હવે પાછું આપણે આગળ જવાનું છે. હજી બે ત્રણ દુકાને દેવાની બાકી છે, તો આઠ વાગી જાય. તો બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આ રસ્તો છે, બે સાઈડ બાવળિયા ને વચમાં કેડો. હવે મોટું વાહન આમાં મળી ગયું સામું, એટલે આપણે તો રિવર્સ લઈ જ લેવાની ગાયે ઘા. ભાઈ પવનના નેરકા આવે ભાઈ ગજબ લેવલ ના, વાત ન કરો, ટાઢો ટાઢો પવન છે, મસ્ત આવે. હવે નીકળી ગયા છે, હવે એક દુકાને આપણે બાકી છે દેવાની. અને ભાઈ એક દુકાને આપણે અહીંયા શરૂઆતમાં ઉતારી હતી, ત્યાં ખાલી ખોખા પડ્યા છે, એ બાકી છે. વળતા ભલે હું પેલા દેતા આવી એટલે મોડું ન થાય, આમ બહુ વાહન ન મળે. અહીંયા તો જો કે વાંધો ન આવે, કેડો બહુ પકતો છે. તો ભાઈ કમ્પ્લીટ સોડા ઉતાર નાખી છે ભાઈ. આપણે અહીંથી નીકળી ગયા છીએ ભાઈ. થોડીક ગરમી થઈ ગઈ હતી પણ આટલી બધી નથી થઈ ભાઈ. પાણીથી આપણે મોઢું ધોયું છે, તમે કમેન્ટ કરતા નહીં. ગરમી તો બહુ ગજબની છે. પાણી પીને નીકળી ગયા છીએ, સોડા ઉતાર નાખી છે. હવે ખાલી ખોખા છે એક જગ્યાએ, એ ભરવાના છે આપણે, તો ફટાફટ ભરી લઈએ. વાગી ગયા છે ભાઈ આઠ. તો ભાઈ ખાલી ખોખા હતા એ આપણે ભરીને કમ્પ્લીટ ને નીકળી ગયા છીએ. હવે પાછા જો તમે ઘરે જવા, કારણ કે ભાઈ સાડા આઠ નો સમય થઈ ગયો છે. દુકાને દેવા ગયા હતા ત્યાં વાર લાગી ગઈ. અહીંથી ખાલી ખોખા ભર્યા તો ભરી નીકળી ગયા છીએ. હવે ઘરે જવા, તો ડાયરેક્ટ મળીએ પાછા ઘરે. હવે તો ભાઈ ઘરે પૂગી ગયા છે ભાઈ, ગાડી મૂકી દીધી છે આપણે. આ બધી કમ્પ્લીટ ખાલી થઈ ગઈ છે, તો હાથ પગ ધોઈ નાખ્યા છે કમ્પ્લીટ. તો ભાઈ ખાઈ લઈ. ખરો ભાઈ ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે, બેઠા હતા તો મોડું થઈ ગયું છે, એડિટિંગ કરવાનું બાકી છે. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો હોય તો યાર લાઈક શેર સબસ્ક્રાઈબ પણ કરી દેવો. મળી પાસે એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ. સબસ્ક્રાઈબ કરી દેવો.